નમસ્કાર. કેટલાક દિવસ પહેલા દાહોદના પીપળિયા ગામે એક માત્ર 6 વર્ષની દીકરી સાથે યૌન શોષણના પ્રયત્ન બાદ એની જ સ્કૂલના પ્રિન્સિપાલે હત્યા કરી નાખી. આ ખૂબ જ ગંભીર અને હચમચાવી નાખે એવી ઘટના છે. સમાજમાં સજ્જનતાનો મુખોટો પહેરીને ફરનાર લોકો, ધાર્મિક સંસ્થાઓ સાથે, પોલિટિકલ સંસ્થાઓ સાથે જોડેલા પાવરફુલ લોકો આજે સમાજના લોકોનું શોષણ કરી રહ્યા છે. આ ગંભીર ઘટના બાબતે સમગ્ર ભારતીય જનતા પાર્ટી, મુખ્યમંત્રી, એમના કાર્યકર્તાઓ, મંત્રીઓ તમામ ચૂપ છે. બંગાળની અંદર કોઈ ઘટના ઘટે તો રોડ પર ઉતરી આવનાર ભાજપીઓને આજે શરમ નથી આવતી કે આવી ગંભીર ઘટના જે છે એમને છાવરવાનું કામ કરે છે. આ તમામ ઘટનાઓથી ગુજરાતના લોકો વ્યથિત છે. આમ આદમી પાર્ટી આવતીકાલે પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીની હાજરીમાં દાહોદ જઈ પરિવારની મુલાકાત લેવાના છે. સાથે સાથે સમગ્ર પ્રદેશ નેતૃત્વ સાથે દાહોદની અંદર આવતીકાલે સાંજે કેન્ડલ માર્ચ કરી અને આ દીકરીને શ્રદ્ધાંજલિ આપવાનું અને આ આખી જે ઘટના છે એને વખોડવાનું એક સંદેશ આપવા માટેની આયોજન આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે. હું દાહોદની જનતાને, ગુજરાતની જનતાને વિનંતી કરીશ કે આવી ઘટનાઓને જો આપણે ચાખી લઈશું, જો મૌન રહીશું, તો આગામી દિવસોમાં આવા લોકોની હિંમત વધતી રહેવાની છે. તો સૌને વિનંતી છે કે આવી ઘટનાઓની સામે બોલીએ, અવાજ ઉઠાવીએ. આભાર.